હાય.
ડોહો 10 દાડાથી ના આયા ને.
એ ડોશીમાં ઓલે પાણી મેલે તાણ ચિયા ભા એ તો ઉપર જતા રે આવે ઈવન તો રોમ રોમ કરો.
ના, માર ભા ઓલે. ના ના, શિયા ભાતે તાકુના ઓલે મેલ્યો. પૂછો છો એવું ને તે ગધેડાને તાવ આવે એવું.
એટલે પૂછ
ના ના, ખબર જ નહીં પડતી, હમુદી બુધવારો જ નહીં
ગરમ થઈ ગયું. મૂકો ભાઈ ચકલી પોણી આજે નહીં નાખું કાવા.
કે 10 દાડાથી ના આયા નહીં, ગંધો છો ખાટા ટેર.
એટલે મારા શ્રાવણ ચાલે એટલે રોજ ના રોજ નવું, હું તને ખબર વહેલા 5 વાગે નવું અને લુગડો એના પહેરે એટલે તને દેખાય નહીં.
હું કઉ છું, પેલી કાશા રહી, હા, એ કોક જમીન વેચવાની કે. હા, એ પેલો રહ્યો તમાર નેનો ભાઈની વહુ.
કોણ ચાર કીધું એવું?
મને હમાસારમાં લે પેલી રમલી કહેતી હતી, એને કીધું હા તાણે ને મને કીધું હા કા.
તો મારા અંગાત તો ભાઈના અંગાત વાત થઈ જ નહીં.
એ તો આવશે હમણાં, જોજો બે દાડા કહી દેજો કે જમીનમાં બધો ખર્ચો આલવો હોય. આ સુધી આપણે બધા વ્યવહાર કર્યા, આ સુધી મોમેરા આપણે ભર્યો, બધું આપણે કોમ કર્યું, બધું આ કર્યું આપણે, તો એનો ખર્ચો આલવો પડે ભાગે.
હમ એ તો ચોપડામાં લખ્યું ને બધું મુએ આલો પણ મારા અંગાત વાત નહીં થઈ.
હા, તે ભાઈએ ભાગ ના આલવું પડે તો નવાઈ જ નહીં. ઈમના મેરી એક રૂપિયાનું એ વ્યવહાર ઈમનામ પેલો જૂનું ઘરે એના નોમે આવશે નહીં.
પણ તને કને કીધું?
બધો વ્યવહાર કર્યો હોય આપણે એમાં ભાગ આલ તાણે એને જમીન એના ભાગની આલવાની છે.
પણ નહીં, હું કહું તને કને કીધું કે વેકવાની?
રમલી એ કીધું, હા નહીં,
પણ નહીં વેકવાની કને આ વાત તું ચોઈ આવી એને કને કીધું?
રમલીએ મને કીધું. હા, એને મને કે આવો આ તમારા દેરવાણીએ કીધું હોય તો
હા, આબા દે ભાઈને એને આ તો ખબર પડી જાય કે નહીં.
ના, આપણે કશું નહીં કેવું, પણ ખબર તો પડશે કે કોક તો કેશી કે આપણને કાળું ધોળું તો કેશી કે તાણ.
એ જમી લેવા આવશે એને ખબર પડશે કે તો જા
લે હેડો, એ હરખી તા બુરસ ઘસીને નાજો, બધો મેલ કાઢજો 10 દાડાનું. હું સાલ લેવા જઉં છું. હા,
હળગતું નહીં. હા ચડે એવું. હાય
આનું છે કોઈ હવે
કશું લેવાનું તો નહીં એમને આબુ તો એવું ના જો તો ભેરાય ના ખાવું ખાવાનું ચોમાનું.
તો ભેરાઈ મૂકો આને બધું હેડો હવે. અને ભાગલા પાડવા હતા પાડા નગર વેચી મારો.
હું વેકાય નહીં, જમીન વેકાતી છે તું કે.
જમીન હું ના વેચે? તમે ભાઈને કેવું લાયો કરો છો?
હા એ ખરું તારું. મારા ભાભી તો આમ બિલકુલ ગોતતો નહીં વાપર્યું.
જમીન ના વેચાય એટલે
હું કોક કહું તો તર ગોમ ચડી બે એવું કર્યું.
એ તો તમે છો એટલે.
મારે તો કે એટલું મગજ જાય લાફો માર દઉં મારે મરાય ને મારો મોટો ભાભી.
હા ભાઈ, એવું નહીં, આમ સીધી ઓગળીથી ઘી ના નીકળે તો ઓકરી ઓગળી છે ને ઓકી કરવાની, ચમ ખબર છે?
એ તો એવું છે પછી જેવા સાથે તેવા.
આપણે કીધા વગર જમીન વેચી મારી, જેવા સાથે તેવા થવું જ પડે ને.
પણ એમ તો એ તો સાચું, એમ મારા બોલે ને ભાઈ ભાઈ મારા સંબંધ નહીં બગાડું, નકર હાલ બગાડ નાખું એક મિનિટમાં બગાડ.
એ તમારા મોટા ભાઈ હારા છે, પણ અહીંયા ઘેરથી બહુ અડવિત્રો છે.
હા એ
મને બોલે રોજ કઈ કરો કહી દેજે.
મારે કોઈ કેવું નહીં, ખોટો એવો મોઢા ચડવાડ્યો, મોઢા આવવાનું જ નહીં કરું મને તો એટલે બોલ.
અને આપણે જમીન વેચવાનું તો આઈડિયા જીવને મને આપ્યું છે.
હા તો વેકી મારો.
એ રે વાતો કરતો હતો એ દાડો, બેનપણી બેનપણી કે જમીન બમીન વેચાવડાવે છે કે જોડે રહીને
હા હારે જો બે વીઘા હે, બે બે વેકી મારું ને એ ટચ જે આવી તાણે.
વેચી જ મારો, એકાદું વેચી મારો, બીજું તો હોય પડ્યું.
હા હા એ ખરું. ઉતારા કાલ હવે કઢાઈ લાવ.
અને કીધા વગર સોના મોને છે ને હાથ બંધ કરી લાવો અને ના હોય તો નોમ બોમ કોણ છે ને પેલા સમજો.
પેલા ભાઈ ના હોભળ્યું, એક જમીનનો દલાલી હ, એને કહું.
હા, અને ના તો ચીઠું કરાવી જ દ્યો, ઓને કશી ખબર ના પડે પેલી ને.
હા હિંમત કર્યું ના તો પેલો.
પેલી જોપા કૂતરી હોય ને એવી વર્ગ છે.
હા હો, અને કેવું બોલો આમ હવે વહેલો દાડો ખરાબ જ મારે ભાભી જ કરું તો હું કોઈ બોલતો નહીં. હેડો ભાઈ ભાભી આપણે કોઈ કે
અને ના હોય તો વેચીને એકાંતથી આપણે ચોક જતો રહીએ. પેલા તબેલો ને બબેલો કર્યો તો એ મય હક ના આવવા દીધો.
જો પેલે હમણાં 50,000 બે લાયા હતા આપણે, હું આપણા પૈસા જ લાયા તો ભાભી હક કર્યો એ મને 2 મહિના કઈ થોડું.
અને તે દાગીના લગ્નમાં લાયા હતા અને હું આવી પૈણીને બીજા દિવસ તો લઈ લીધા.
ઓવે
શું કરવાનું કયો?
લ્યો દાગીના અમારે કરાઈ આલે ડોહાએ. બે ભાઈઓ વેકીને આલ્યું, બે ઘર આલ્યો, બે બે જમીન વીઘા વેકી આલી, તો આ બધા કેટલું પડવું અમારા ગાડી એ હુકાઈ ગયેલી ભાભી મારું કેવું
પણ હોભળો ને, અને એને બાવળિયાના થળિયા જેવી છે, કશું પહેરતી નહીં, દાગીના બાગીના ચો મૂકી આવશે?
તારા કરો તો છે એટલું મને બોલે, મને એ બોલ ભાષા જ નહીં ગમતી.
સૂત્ર જેવી થઈ જશે બરી બરીને, ખબર છે ને?
તાન હું ભાઈ કેટલે કહું આ ના આટલું અભર્યું, આ ભાભીને આટલું જો તો ના બોલાય. આ ઘરે કૂતરા પતે વળગી પડો,
તમારા ભાઈનું કોઈ ચાલતું જ નહીં ને. તમારા ભાઈનું કશું ચાલે છે ને આગળ?
કશું જ નહીં આવતું.
મરેલી શીખર ચોઈ આવી છે.
તાની ના ના તો અભર્યું પેલા આનંદને કહું જમીનનું
ના તો ચીઠું કરાવી દે ને પારાઈ જાય કાંથી એ ચોક જતો રહીએ અને ઘર બર ચોક બાર લઈ લઈએ ના હોય તો.
એવું જ કરીએ.
અને અહીંથી એકાંથી આ કાસ તો જાય, કશામાં વેત નહીં આવવા દે, ના જમીનમાં કશું કરવા દે છે, ના ભેંસોમાં વેત નહીં પડવા દે, કોઈ કોમ આવી નહીં કરવા દે.
સાચી વાત. એવું
શીખર ચિયા કર્મોની હોમી પડી જેઠોણી આવી હોય છે.
ના કહેજો અભર્યું.
હા, હુંનું અને નણંદનું બેનું હાટું વરસ આવી.
હું પેલા એકન જઈને આવું પૂછી લઉં બરાબર.
હા, તે ફટાફટ.
પેલા અમાર સીધાજી.
અને હું કહેતી હતી, સોના મોનો ખાનગીમાં જે કરો એ કરજો, ઓના કોને વાત ના પડે ને કને આવશે ઢોલ વગાડતી ને વગાડતી ઘેર.
હા હાલ હું આનંદને પેલા ફોન કરું બરાબર, જમીન વાળા એ દલાલી કરા બરાબર. એ જે કે કિંમતે આપણે બારોબાર વેચી મારી કહેવાય નહીં જો ભાઈને કશું કહેવું નહીં. તાર સહી કરાવે તારે કેવું લ્યો.
સહી કરવાની આપણે ચીઠું કર ન હો અત્યારે તો પછી થઈ પડશે બીજું તો કોઈ.
હું તો પૈસા લઈ લઈએ થોડા.
અને જો ગરબા લઈ લઈએ સારું હોય. હું ઓના રોજ કુટલા હોય, રોજ કટલા કરતી હોય છે.
હા હા સાચી વાત.
લે હેડો તમે ઓમ જો અને
વાહ અમારે બી સૂર્ય ફૂલ વેણવા આવી હો, વેણવા દેજે ના ના પડે વિચારની.
ઓ વેણવા દે ને તે હું વાંધો છે?
હું કેવું તાર અમે શું ફૂલમાં હું ભાડી આ સુધી પેલી કદી કોઈ આ સુધી પેલી કદી પેલી કર્યું હે કદી ફૂલ છોકરો ના લે.
ઓ અમે ખેતર ભેડાઈને મૂકવાનું છે ને પેલી તો
આ સૂર્ય પીછે જો વેણવા દે વેણો બાકા જેટલો વેણો એટલો વેણો ભેળાઈ નાખવાના શેતર.
આપણ જોઈને આયા છોડ્યો, આપણ જોઈને આયા શું લાગે છે ને.
હોવ
આ જમીનનું કોમ પતા ને એટલે બહુ સારું. મારા દાગીના કરાવવાના છે, હજુ તો ઘરનો વેચ પડે તો બહાર ચોક ઘર લઈને જતો રહે સિટીમાં, તો લઈ લઈએ ઘર અને તો રહે જતો રહે. આ મારી જેઠોણી એવી શી ખબર મળી છે ને તે આમ સહેજ જપ પાડીને બેહવાની દેતી, ભેંસોમાં ના હક પડવા દીધો, ના ખેતરોમાં હક પડવા દેતી. પડોશી છે ને તે બાપા રોજ ઉઠીને કકરાટને રોજ બોલ્યો ને બોલ્યો કરે, ઘર આગળ પાણી ઢોળી જાય ને આ કરે ને તે કઈ, એના કરતાં ઘર જો ખારું લઈ લેવું સારું, એક વીઘો ઓછો કરીને તો એને ખબર પડે હારી ડોહલીને.
ભાઈ, એ ભાઈ, થોડું કોમ હતું, આવ્યો તો. હા
કદી મધી આ બાજુ
હા, કોમ હતું. તમ કદી મદી કોમ તો રોજ તો આવું.
જો આવે આ છેલ્લા 2 મહિને દેખાણો જ નહીં, જુઠ્ઠું ના બોલે.
આ તો કોમમાં કેટલું કોમ આજ રાખ્યું?
તાણ
કોમ ઘણું રાખ્યું એટલે.
શું કોમ રાશિ હો?
હા, નહીં
એના ચો ભૂલો પડે તો કોઈ સમજણ ના પડી.
ભૂલી પડે. હું કોઈ ક્ષેત્ર જતો
હા
એટલા આ પેલી જમીનની વાત હતી થોડી, એટલા તો થોડી ના જમીન તો આપડે તો તું વાયનું હું આવ્યું હતું.
હા, તે તારા બાબા રાખવી હે.
મારે હાલ તો પેલા કોન્ટ્રાક્ટ નહીં લીધા પેલા મના કરીએ કોમના.
મારા હાલ જો એમાં વાબુ પડે, ચમ કે હમણાં હમણાં વચમાં ખબર પેલી હવે સોરી પરણાઈને બરું પરણાઈ એટલે દખાવા વહન જેવું વધી ગયું હ, એટલે થોડું દબાઈને હું હમ
ઓ વધી બરાબર. તો હું પેલા કોઈ ફૂલ લેવાની જમીન હતી તો ભેળાઈ ગયું બધું. અમુક અને મારું કેવું, અમુક હવે આપણે ખેતી કોણ કરે ખાસ કરીને?
હમ
તો એ આવતો નહીં આમ ખાસ કરીને તો ચેટલા પડતર પડી ગયું ખોટું પડે ને.
એ તો પડી તો રે.
હું કહું ના હોય તો આપણે જમીન ભાગલા પાડી દે, ના હોય તો મારે કાકુ મારે તો કષ્ટી એટલે મારે વેચી મારી જમીન.
હા, ચમ ભાગલા એટલે જો આપણે હું ભાગલા પા ના નહીં, પણ હમણાં હવે તને ખબરમાં જેવું થઈ ગયું એટલે જો બધું, હા બધું પરણાય, બૂન પરણાય, હા પરણાય, આ ના, એટલે અડધો ભાગ તો મારે પેલા નેકર છે જ
એવું તો મારે હસમ નહીં હમણાં બુન પરણાય તો. હા તો હું તો ના પાડવા દે તો ભાભીમાં હું ના ભાઈ
તાણ. અને કોઈ એના થોડી વેચી મારવાની વાત કરી હતી.
તો મારે વેચી મારી જમીન તો હું એકું ગમે તે કરું.
ચમ ના ના, આજે નહીં વેકાય, કાલે નહીં વેકાય, ના વેકાય, નહીં વેકાય.
એ ચમ ના વેચવાની? ચમ નહીં વેચવાની ભાઈ? જમીન તો વેચાશે ભાઈ,
પેલા બધું મારું દેવું કમ્પ્લીટ થાય પછી જ કોમ આગળ હેઠે, નહીં હેડ, ના હેડ,
ચમ નહીં હેડો? જમીન તો આજ ને કાલ વેચાશે વેચાશે.
નહીં વેકાય જમીન જમીન
ચમ નહીં વેચાય?
શું થયું ડોહા?
જો આના પર નહોતું તો હું અભી ભાઈ
જમીન વેકવાની કે ભાગલા પાડ દે,
જોવો, તમને ચોખવટ બંધ કહી દઉં, નેના છો, હું તમારી માં જેટલા છું, બરોબર? જમીનના ભાગલા નહીં પડો, મોમેરાનો ભાગ આલશો.
નહીં પડે.
મોમેરો આજ સુધી અમે 3 મોમેરા ભર્યો, અમને એક રૂપિયો આલ્યો નહીં, અને અમે
ચમ નહીં હાલ્યો?
કને આલ્યો?
તમે જમીનના ભાગ પાડવા કહો છો?
ચમ નહીં હાલ્યો?
કને આલ્યો?
કોને આલ્યો?
હવે 50,000 ના તો લાઈન હાલે.
અરે તમે એ વખતે નેના હતા અને હું બધા મોમેરા ભર્યા છું,
ચોકણ
જો મને
તાણ
વાત કરો છો.
હોભળ્યો ભાઈ ભાઈમાં બૈરો અત્યારે મગજ પાણી ના કરો, મારું મગજ અટકશે બહુ.
જોજો, માં જેટલો શું બૈરું બૈરું કરે સાયરો.
એ નહીં ભાભીને કે વચ્ચે બોલશે ને બોગા ના પાડશે.
જે સાચું કીધું નહીં ને પણ ખોટું કીધું.
જો ભાગ તો પડશે ડોહા. આ ડોહા તો ભાઈ
નહીં પડે, આજે નહીં પડે ને કાલે નહીં પડે, જો ફૂટી જવું એ ફૂટી જાઓ.
નોતું તો છે ભાઈ.
ફોન વાતું થતું
ભાઈ ભાઈ નોતા તો હશે ઉચ્ચી પર
હો ઉઠતું.
ઉડાડવું જ છે હવે તો.
હું તો વાવડી ભાઈ જમીન તો કાલ હવાઈ લાવું કાલ હવાઈ કો આપણે લાવું કરી દલાલી
જમીન ઈકન ધારી લઈને દઉં ને ટોટિયા કાપી નાખું.
બે બે વીઘા વેચી મારી હું તો.
આવે ને જોવા વાળા એને જ કાપી નાખું.
એક ભીગો એક આમ એક નખ ભરવો એ નહીં.
તારા હું અમે ભાગ લેવો હોય તો હું જમીન વેચીને તારા પૈસા જે હું અમે ભાગ આલી દઉં બસ.
હું ચોખ્ખી વાત કરું, એટલી 2 વીઘા કોઈ નાલવાનું નહીં.
કેમ નહીં આલે?
ના, કોઈ નહીં મળે.
જમીન તો કાલ હવાઈ વેકા જો અને જેને જે પોતરું તોડીએ તોડી
હા તો કાલ હવારે તાર નીકળ, હું એ ધારી લઈને જ
એમ
લેજો.
બેરો.
નહીં, તમે મોમેરાનો ભાગ આલી દો.
જેટલા
હા ભળો, તમે મોમેરાનો ભાગ આલી દો બરોબર. પછી હવે તમારે જમીન વેચવી હોય, તમારી બાયડી વેચવી હોય, જેને વેચવી હોય એને વેચી મારો.
વાપર્યું મારા
નાકડો આ
સાચી વાત હવે.
જમીન વેકાશે તો મમે ભાગ મારી દે બરાબર. પેલી છેલ્લી જો તમારે જે તોડવું એ તોડે, જેટલા માણસો લાવવા એટલા.
પેલા મોમેરાનો ભાગ આલો પછી જમીન વેચો.
કાલ હવાઈ જમીનમાં હું લઈને આવું દલાલી જોઈ લેજે.
હાર તાન કાલ આ તું લઈને આય કાલ હવારે, તને બતાવું. ધારી લઈને બેહું કે નહીં કણ?
તાર ધારી લઈને તલવારો લઈને બેહું તોય બેસજે અને નહોતું કાલ હવાઈ તો હું નહીં તું નહીં જોઈ લે.
હાર તાય. હા હા, બે જ તાન.
કાલ હવાઈ હું જમીનનો દલાલ લઈને આવું.
હા, લઈને આય. તને ખબર પડે કે નહીં?
હા આટલો સુધી મારું હું મોન રાખ્યો હું તે પેલા તો દાખલ દેતો દાખલ તો તારો રણી ધણી નતો તું તારો તારો તારે તારા 20,000 ભાઈએ કાઢી ના લે વાપર્યું કોમ ઉપરથી લાવી
આ તાર સુધી મૌન રાખવી એટલે તારું હું જે કોમ પડે અડધે તે હું કાઢતો તો. કોણ કોણ આ બધો હતો. તું કશું કઈ કરાય કોઈ તે તને નહીં આલે? મેં તને નહીં આલે?
તે પાછા નહીં આલ્યા
નહીં આલે?
તો આલ્યા
ચમ જૂઠું બોલું? તાર બાણી પૂછ્યું છે.
તાર બાયડી ખાઈ જઈ.
આલે આલે પૈસા.
આલ્યા એમને તાર કોઈ ન તાર મોં તો ભાઈ હતો નેના અને તું હતા નેના ભાભી આ તું હમું બદલાઈ ગયો.
પણ હું તને એવું નહીં કીધું તને જમીનનો ભાગ નહીં આલું, પણ તું વેકવા ક્યાં વેકવા નહીં જમીન.
મારું કેવું તાણું ચાલ નહીં હું મારા ભાગની માગું, મારી જમીન મારા ભાગની વેચી મારું.
એટલી બાપની નિશાની રાખવી પડે. પણ તાર ભાગની હું લ્યા વેકવી નહીં? આલવી જ નહીં.
મારે વેચવી છે ચાલ નહીં વેચું.
નહીં વેકવી, નહીં વેકવી, વેકવી જ નહીં. પેલા મને મોમેરો ભર્યો બધું આ ના ત્રણ મોમેરા મને પૈસા આલો, પછી બધી વેકી માર.
નોતો થઈ ગયું અભ્યો નોતો થઈ ગયો પણ જો આ છોકરો રધરતો થઈ જશે
હોત હતો નહોતો એ તો પછી તમારી પાસે રજર છે.
વાપર્યું તમારો છોકરો રધરતો થઈ ગયો નોતું થતું.
હા, હોર હજાર તો હોર નહોતું
હા તું મારે તો ભત્રીજો મારો કોઈ બગાડવું નહીં.
તો તને એમ વિચારીને એવું રાખ ને, વેકેવું લે વેકવી મારી આપણે
તો મારે વેચવી મારી જમીન લ્યો.
હારે હેડો ઘેર ઉપર કર.
ઘેર જો.
ચાલો કાલ હવારે જો હું દલાલી લઈને આવું એ જમીન 2 વીઘાની મારી વેચી મારી બરાબર.
તું હવારે આય ને, હું હવારે એકલા આવું. અમે ડોસી બે જણ આવીએ, તું આય.
હા તમે જોઈ લો. આ ગમે ડોશિયા ડોહાન બાપા ગમે માર મગજ વધારે ચટી જાય.
હા હા,
હું ના જવાનું.
જો જોયું આ બૈરા વાદે થયું એટલા બૈરો હમ હતા બોલે તું હારો કોઈ બોલીશ નહીં. મારું કેવું તારું જો હું આ પાટા હિસાબ કાલ હવારે હું લઈ તાર જેટલા માણસો લાવે એટલા લઈ દે.
તું જાણો ઈતી, જાણો ઈતી. હારું તમે કશું બોલતા નહીં, સોટી રહ્યા છો. ના ના, નેન સકડા સુન સપ સપ કરીને જતા રહ્યા.
શું કહું
લ્યો તો આલીફ સાટી ખાવા.
એ તો બોલ્યા કરે, કોઈ એ વાપરવાનું હોય વાત કરી તું.
ના ના, હું આવું બોલ્યા કરા. આ જિંદગી તમારી મત જઈ. કાળા સોન કાળપણમાં જિંદગી જઈ છે તમારી. કશું કર્યું નહીં જિંદગીમાં.
પણ હવે એને કશું કહેવાય ને હવે નેનો કોઈ એને કોઈ મહી ના ખાય.
બસ લોકોનો લુંડાપુડા ને જ કર્યા છું, પોતાનું તો હાસ્યું જ નહીં.
તાન વાત કરી હારા બોલ બોલ કરે કે જજે ઘેરે.
ના ના,
એ તો હવારે આવશે તો જા.
આપણે આ બાજુમાં જ જમીન 2 વીઘા બરાબર.
કશો વાંધો નહીં, આપણે જમીન જોઈને ભાવ કરીએ, ખબર હોય.
અને જમીન કોઈ ડખલો એટલે કોઈ ડખલો નહીં, કમ્પ્લીટ કાગળિયો.
વાત સાચી છે.
આ જો
ચમ હાથ બારમાં કશું બતાવ્યું નહીં જમીનમાં?
બતાવી તો હ, પણ આ તો
બધું બતાય નહીં કાગળિયો.
તાણવડી
જો એક આ વીઘો અને એક આ પેલો ફૂલવાળો વીઘો,
હા
અને રસ્તો તો કમ્પ્લીટ છે અમારે.
હવે ઘાસ
બરોબર. આ પેલા સીધા સુધી જ ને
આ જમીન બરાબર. આ પડતા આ જ્યાં દેખાય છે રેલું એક આખું એ ના કાઢ્યું. આ 2 વીઘા બે બે વીઘામાં હાલવાના.
પણ બહુ હાઈવે ટચ નહીં એટલે યાર,
51 ગુંઠા છે.
ચમ આવ્યો ટચ નહીં આવ્યો તો હોમો રહ્યો.
હાઈવે ટચ નહીં, એ અંદર હોય એટલે યાર થોડી બે ખેતર અંદર હોય.
હા કેટલા હાલશો હાલી હાલી કેવાનો મને કેટલા તમારું શું કેવું?
આપણે તો એક વીઘા 11 લાખ હાલ લે, વધારે નહીં.
11 તો અભરી ભાઈ કાઠું પડે. કોઈ કણ અમારો 14 નો ભાવ ચાલે હાલ બી.
ના હોય યાર 14.
હાઈવે ટચ નો તો 20-25 ચાલે.
હાઈવે અંદર હોય, હાઈવે બાજુમાં તો સીધા 30 હાલો એક વીઘા.
ત્યાં હાઈવે જો આ ઢેખારો નાખીને પહોંચી એટલું છે.
હા આ હેરો બે પગાર થયો કુદી અમુક શેતર અંદર
વાત સાચી, પણ હવે કોઈક બનાવવું હોય અમારા કંપની બમપની તો આગળ પૈસા આલવા પડે રસ્તો કાઢવા માટે. એ બધું
રસ્તો આવ્યો ને, આ મોટો દઈને રસ્તો છે ને, ચો આપવાની જરૂર.
આ રસ્તો નહીં ને હરી ચાલી છે ઠૂલી.
એ તો બધા આપણને ખબર કે આ રસ્તો, પણ બીજો નવો ના ખબર હોય ને.
અરે અમારી પેઢીઓ નીકળી એકંદી ગાલો જતો હતો.
હા હેલો તો વાપર્યું તો અમારું ને અમારું 14 આલી દેજો. બોલો ફાઇનલ ડીલ.
હા વાંધો નહીં, હા ફાઈનલ.
કાગળ તો સહીઓ છે કરી કે હેલો.
તમે કહેતા ને
આપણી તો આજે કરી દો.
આપણી તો આજે આજે ગાડીમાં ગાડી તો આગળ પડી કશું વાંધો નહીં.
એ લઈને આયા, બધું ગાડી મૂકીને આયા છીએ.
આપણે તો ના પાડ 2 વીઘા 2 વીઘા
આ 2 વીઘા હો, પણ 2 વીઘા 14 14 28 હોય.
અઠ્ઠે કશું વાંધો નહીં.
ચલો ચલો નોમ અંદર તે બધા તૈયાર હે ને સહી કરવા?
આમાં 4 જણનો નોમ તૈયાર તમને તૈયાર જ હશે. સહી તો આજ નહીં કાલે કરશી તો જ અડધું પેમેન્ટ ચાલી દેવું પડે.
બરોબર.
આ તો બરોબર કેવું
કશો ને, હું તો હાલ જ હાલ
અમારે સહી થઈ જાય એટલે તમે પૈસા દે પડી અડધા. હું કેવું
ગાડી બધું લઈને જ આવ્યો હું.
કશું વાંધો નહીં. આપણે તો ના
પણ યાર કોઈ ડખો વાળો કેસ નહીં ને?
છે ડફાવાળા કે
નખાવાળો જુઓ ને આ જમીન ચાલી જુઓ ખાલી આમ.
જમી તો વ્યવસ્થિત જોઈને એટલે તો હું 14 નો કીધું એના કપાવ ના હાલ હું જોતો.
તાણી જમીન તો ખાલી હા એ તો આનું ખબર એ તો તારી વાત જમીન તો ખાલી જો વાપર્યું આ ભેખડો જો જમીનમાં મજબૂત જમીન
આપણે બહુ જૂના દલાલી છે, ખબર હે ને? ના જમીન તો વાવો એટલે કોઈ પ્રોબ્લેમ તો નહીં હોય.
દેખાવા વાળી જમીન છે. મને જો ખાલી આમ જાય એટલે કોમાં છે જાવ.
પોણી બોણી તો કમ્પ્લીટ આવે, પણ તમારે ચો વાવવું છે? તમારે તો
અમારે આમ તો અમારે આમ નહીં જમીન આવી વાપર્યું.
અને પાવ કોઈ ધોબલો બોબલો વચ્ચે નહીં, એટલે કોઈક બનાવ તો એ બનાવી શકીએ એમ. બરોબર. તો વાંધો નહીં, હું ગાડી બધો કાગળિયો પડ્યો બરોબર, તે સહીઓ કરાવી દઈએ.
કશું હશે ને આ જો આપણે જમીન બધું ખેત અંબા છે દે વાપર્યું.
હવે ત્યારે જ નામ એ ને ભાઈ.
ચાર જ દમ.
એ તારી આવું શું શાક દાસ?
બરોબર.
આ આ હું જા કોણ આવ્યો?
મારે ઓભળ્યું આ કોઈનું આ મારા ભાઈ ભાઈ ભાભીઓ
કોણ આ બકરું કોણ આ?
ચમ તમે આયા એટલે આવું લેવા આયા કણ?
કોઈનું અભરવાનું નહીં આપણે. આ આપણે જમીન બતાવી.
ચમ
આ હું પણ બધું યાર કોઈ ખબર નહીં.
તાની ઓભરવી પડશે, ઓભરવાની પડશે.
જમીન વેચવાની નહીં.
ભાઈ નોતું થઈ જશે.
વેચવાની છે પણ આ જોપા કૂતરીના કારણે જ આવું થાય.
હોભળ્યું? જમીન ભાઈ વેચવાની છે 14 લાખમાં.
બધો કાગળિયામાં જોડી તમે જમીન વેચો જ નહીં.
આ કાશા શીખવાડે છે, બધું આ કાશા શીખવાડે છે.
માપ મારો ભાભી તો માપ મારો તું અમારથી
હપકાઈ દેજે અમને.
માપવા તો હું માપમાં જ છું.
ભાઈ આપણે જમીન વેચવાની આ 14 લાખમાં રાખી આ ભાઈ 14 દુ 28 લાખ આવશે, બરાબર?
નહીં વેકાય. 14 લાખમાં રાખો કે 20 લાખમાં રાખો? હું આવતા 28 લાખ, મારે 1 કરોડમાં નહીં હાલી.
એક રૂપિયાની એ જમીન વેચવાની નહીં.
કંટાળી જો તમારા જોડે રહી રહીને.
કેવું લે આમાં જોડી રહો?
પડોશી છે તો હેરાન કર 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 ડોહલી તમારી.
ભાઈ વાપર્યો તમારે કાલ હવારે સહી થઈ જશે.
તમે ડોલી ડોલી ના કરે.
વાપર્યું? તમે ગભરાશો નહીં, કાલ હવે તમારે સહી થઈ જશે.
એક ઊંચી મેલે તો પડે ભૂઈ. હા,
મારું આમ જો સહી કની તો તને કઈ નાહી દઈએ તને ખબર હે?
સહી તો થશે વાપર્યું ભાઈ.
હા,
ઝઘડા થઈને ધારે ઉડો ઉઠશે ને સહી તો તમારે કરવી પડશે.
10 વખત કહેવાનું ખબર નહીં પડતી તને?
એ મર્દણી મારી ચમ.
જો આ લાખો ભાઈ ઝઘડા થઈ ગયું ઉડી ધારે
હા, કોને સમજાઈ દેજો
તું તાને હોમું
ધારે
મરેલી ને.
હોમું બોલે તો પછી લાખો મેલા.
લાખો ને લાખો પેલા હક નહીં
ચમ મારેલી તી?
હું તને મારું, હું તને મારું
વાગતો જો તારે
એ તમે બધા ભાગ્યા કરો બરોબર, હું તો જઉં યાર.
વાત.
ડોહા
હા
વાપર્યું મારા કાલ હવારે સહી
અડવાનું નહીં, હાથ નહીં લગાવવાનો.
એ એક
ઓમ હેડ.
કાલ હવારે સહી થશે, કાલ હવારે સહી થશે.
રૂપિયા નહીં જાન.
તમે ભાગો.
28 લાખ મૂળ હાથમાં લઈ લે.
હા, જોઉં છું હેડો.
હા તને જોઈ લે, ધારે તલવાર ઉડી ઉડી જાય તાર.
હા, તું લેજે કેટલા લે? હા, તું હું જોઉં છું દે.
ઓને કોને કીધું આ ચોપલીને?
હા કોકને સમાચાર આલે આપણા વિરોધ.
જોપા કૂતરી બતી ને બતી હેડી આવે છે.
એ લાફો મેલ્યો, લાફાનું વસૂલું વાય કાલ હવારે સહી કરે 28 લાખ લેવા.
ઊંચી કરીને પછાડી ને એવી દાજ આવે છે મન તો હારીને.
અને 28 ગાડી છોડો ગાડી હું બધા રોલ બનાવી દઉં આમ જોઈ લે.